યુટ્યુબમાં કયા ટાઈમે વિડીયો અપલોડ કરવાથી આપણને વધારે Views મળે છે? મેન વાત છે મિત્રો ઓડિયન્સ. જેટલા ટૂંક સમયની અંદર આપણો વિડીયો વધારે જોવરાય છે એટલી તમારી વિડીયોની રેન્જ વધવાની છે અને યુટ્યુબ આગળ તમારા વિડીયોને શેર કરવાની છે. હવે આપણને કઈ રીતે ખબર પડવાની છે કે આપણા વિડીયોની અંદર કયા કયા ટાઈમે આપણી ચેનલમાં વિડીયો અપલોડ કરવો જેથી આપણા સબસ્ક્રાઈબ મિત્રો જોઈ શકે, આપણા સબસ્ક્રાઈબ મિત્રો ક્યારે ક્યારે ફ્રી હોય છે અને આપણી ચેનલની મુલાકાત કેટલા કેટલા વાગે લેશે, આપણને કઈ રીતે ખબર પડે. વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તમારા વાયટી સ્ટુડિયોની અંદર આ ફીચર તમને જોવા મળે છે કે તમારા જે સબસ્ક્રાઈબ મિત્ર છે ક્યારે ફ્રી હોય છે, મતલબ ક્યારે તમારી વિડીયો જુએ છે, કયા ટાઈમે જુએ છે, એટલે જેથી મિત્રો તમને ખ્યાલ આવે. જો તમે ઓરિજિનલ એટલે કે સારું એવો વિડીયોનું કન્ટેન્ટ બનાવેલું છે કે લોકોને જરૂરત છે, તો તમારો વિડીયો જોવા માટે લોકો ટાઈમ તો જોતા જ હશે કે આ ચેનલની અંદર ક્યારે વિડીયો અપલોડ થાય છે. એટલે એક ટાઈમ બાંધવો જરૂરી છે, કારણ કે ઘણી વખત આપણી ટેકનિકલની મિત્રો વાત કરીએ કે હું ટેકનિકલના વિડીયો બનાવું છું તો બધા લોકો મારી વિડીયો જોતા જ હોય છે. ટાઈમ કે ટેકનિકલનો વિડીયો આવ્યો છે, ચલો કાંઈક યુટ્યુબની વિશે કાંઈક અપડેટ આવ્યો છે, એટલે લોકો રાહ જોઈ રહ્યા હોય છે. એવી રીતે તમારી પાસે પણ એવું કંઈક કન્ટેન્ટ છે જે લોકો તમારી વિડીયોની રાહ જોઈ રહ્યા હોય, તો તમારે ટાઈમ ચેક કરવો જરૂરી છે કે તમારી વિડીયો કયા ટાઈમે વધારે જોવરાય છે અને કયા ટાઈમે તમારા સબસ્ક્રાઈબ મિત્રો ફ્રી હોય છે, જેથી તમારા વિડીયોની અંદર વધારે Views મળે. વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. ચેનલની અંદર નવા હોય તો મિત્રો ખાસ વિનંતી છે કે 1500થી વધુ વિડીયો બનાવેલા છે યુટ્યુબને લગતા, તમે જઈને ચેક કરો મિત્રો, તમારી પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. યુટ્યુબને લગતી ટોટલ વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી YouTube ચેનલમાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો એનું સોલ્યુશન આપણી ચેનલમાંથી તમને મળી રહેશે. તો મિત્રો તમારે વાયટી સ્ટુડિયોને મિત્રો ઓપન કરી લેવાનો છે. તો મેં અહીંયા વાયટી સ્ટુડિયોને ઓપન કરી લીધો છે. તો અહીંયા બધા ફીચરો તમને ઉપર મળે છે. જો વાયટી સ્ટુડિયો વ્યૂઝ ઉપર તમે ક્લિક કરશો એટલે પ્રેરણા, એવરી કન્ટેન્ટ, ઓડિયન્સ અને આવક, અહીંયા ઘણા બધા ફીચર તમને મળે છે. તમને ખબર જ છે કે તમારા મહિનાની આવક કેટલી થાય એ બધું તમને અહીંયા મળે છે. તો અહીંયાથી એક ઓડિયન્સનું તમને ઓપ્શન મળે છે મિત્રો. ઓડિયન્સના ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયાથી તમને કયા કયા ફીચર જોવા મળશે એ તમને કહી દઉં. તો જે પહેલાં જ નંબરનું ફીચર છે, જો અહીંયા પાછા આવનારા દર્શકો, પાછા આવનારા દર્શકો અને નવા દર્શકો, મતલબ તમારી જે ચેનલની અંદર જે તમને Views મળે છે, જે તમારા સબસ્ક્રાઈબ મિત્રો છે કેટલા નવા છે ને કેટલા તમારા જે સબસ્ક્રાઈબ મિત્રો પાછા વિડીયો તમારા જોવા આવે છે, અહીંયાથી તમને ખબર પડશે. દાખલા તરીકે મારે 35,000 સબસ્ક્રાઈબ છે, તો 35,000માંથી કેટલા લોકો મારી જે વિડીયો જુએ છે અને નવા સબસ્ક્રાઈબ મિત્રો કેટલી જુએ છે એ તમને અહીંયાથી જાણવા મળશે. જો અહીંયા પાછા આવનારા દર્શકો અહીંયા 0 0 છે. મારા જે સબસ્ક્રાઈબ મિત્રો છે ને, ઘણા લોકો તો વિડીયો જોતા જ નથી, તમે સમજી લો. પણ હા, યુટ્યુબમાં જે લોકો સર્ચ કરે ને, જેને પ્રોબ્લેમ છે એ લોકો સર્ચ કરે ને, એટલે એ બધા નવા સબસ્ક્રાઈબ મિત્રો છે. તો નવા સબસ્ક્રાઈબ મિત્રો અહીંયા જુઓ, નવા સબસ્ક્રાઈબ વધારેમાં વધારે આપણી વિડીયો જુએ છે મિત્રો. તો થોડાક આપણે ઉપર જઈએ તો સાઈડમાં આવી રીતે ક્લિક કરો તો વ્યૂઝ તમને અહીંયા દેખાડશે અને અહીંયા એક ઓપ્શન, તમારા દર્શકો યુટ્યુબ પર ક્યારે હોય છે, મતલબ તમારા જે સબસ્ક્રાઈબ મિત્રો છે યુટ્યુબ ઉપર ક્યારે ફ્રીમાં હોય છે ને તમારી વિડીયો જુએ છે, તો અહીંયા તમને જોવા મળશે. જુઓ અહીંયા ખાસ કરીને તો તમે અહીંયા ટાઈમ પણ, વાર પણ લખેલા છે અને ટાઈમ પણ લખેલો છે અહીંયા. તો ખાસ કરીને મારી વિડીયો અહીંયા તમે જોઈ શકો છો કે 12 વાગે અપલોડ થાય છે. તો જે એકદમ વાદળી પટ્ટી દેખાય છે એટલે મતલબ એ ટાઈમે વધારે જુએ છે. અને વધારેમાં વધારે તો રાતે 17 એટલે કે 8 વાગ્યા પછી, તમે જુઓ 8 વાગ્યા પછી કરીને રાત્રે 12 વાગ્યા સુધીમાં વધારેમાં વધારે અહીંયા જે એકદમ વાદળી કલરની તમને દેખાય છે ને એકદમ જે, તો સમજી લો કે તમે એની અંદર વધારે આ લીટી દેખાય છે ને એની ઉપર વધારેમાં વધારે લોકો ફ્રી હોય છે. હવે ટાઈમ તમે જુઓ, ટાઈમ કેટલો છે અહીંયા 17, એટલે અહીંયા ટાઈમ તમે 24 કલાકનો તમને દેખાડશે, તમે જોઈ શકો છો 17 એટલે 18, 6 વાગ્યા પછી તમારી વિડીયો વધારેમાં વધારે યુટ્યુબની અંદર જોવરાય છે ને તમારા જે સબસ્ક્રાઈબ મિત્રો એ ટાઈમે ફ્રી હોય છે. એટલે ખાસ કરીને મિત્રો અહીંયા વચ્ચેનો ભાગ પડે છે, એટલે 3થી 5 6 વાગ્યા સુધી લોકો તમારી વિડીયોને ઓછે જ હોય છે. 6 વાગ્યા કોઈ પણ કામ ધંધા નોકરીવાળો વ્યક્તિ હોય ને તો 6 વાગ્યા પછી ફ્રી થઈ જાય છે અને એ લોકો તમારા વિડીયો આ ટાઈમે વધારે જુએ છે. અને બીજા નંબર મારી વિડીયો 12 વાગે અપલોડ થાય છે. જે આ લોકો જુએ છે ને એ તો રાહ જ જોઈ રહ્યા હોય છે મારા વિડીયોની, એટલા માટે અહીંયા તમે મને દેખાડે છે કે 12 વાગે પણ લોકો વધારે વિડીયો મારી જુએ છે. કારણ કે જે લોકો મારા સબસ્ક્રાઈબ મિત્રો છે, કોઈ શોધ કરતા હોય યુટ્યુબની વિશેની કોઈ અપડેટની વિડીયો છે, તો મારા જે સબસ્ક્રાઈબ મિત્રો છે ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોય એટલે મારી વિડીયોની રાહ જોતા હોય, એટલા માટે થઈને મિત્રો અહીંયા પણ મને વધારે Views મળે છે. પણ મોસ્ટ ઓફ વધારે Views તો મિત્રો 6 વાગ્યા પછી જ મળે છે. તો આવી રીતે તમારે મિત્રો ખાસ યુટ્યુબમાં જઈને ચેક કરી લેવાનું છે કે તમારી ચેનલની અંદર તમારા જે સબસ્ક્રાઈબ મિત્રો છે ક્યારે યુટ્યુબ ઉપર ફ્રી હોય છે, જેથી તમારા વિડીયો વધારે જુએ. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.